નમસ્કાર વાલા દર્શક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, પેન્શનર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજની તારીખ ઓગણીસ બે બે હજાર ને છવ્વીસ. તો આજ સાંજના પેન્શન સમાચારમાં વાત કરવાના છીએ બે હજાર પાંચ બાદ નિવૃત્તિ પામેલ પેન્શનરો માટે આજ સાંજે જ કરવામાં આવી છે એક મોટી જાહેરાત, તેના વિશે. તો આજનો વીડિયો અંત સુધી જોઈ લેજો એટલે બધી જ માહિતી તમને એ ટુ ઝેડ વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો જોઈએ આજનો આ વીડિયો. તો સરકાર કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર લાવી શકે છે. તો હોળી નજીક આવી રહી છે અને હોળી પહેલાં સરકાર કર્મચારીઓને ડીએમાં નોંધપાત્ર વધારો ઓફર કરી શકે છે. તો કર્મચારીઓના ડીએમાં આ વધારો તેમના શરૂઆતના પગાર પર નોંધપાત્ર અસર કરશે. તો ચાલો આ સમાચાર દ્વારા ડીએમાં સંભવિત વધારાની વાત કરીએ મિત્રો. તો હોળી નજીક આવી રહી છે અને આ મુખ્ય તહેવાર સાથે કેન્દ્ર સરકારના કર્મચારીઓમાં ડીએ વધારા અંગે ઘણી આશાઓ પણ જાગી છે. તો તેઓએ આશા છે કે સરકાર તહેવાર પહેલાં તેમના પગાર અને ડીએમાં વધારા અંગે કોઈ મોટો નિર્ણય લઈ શકે છે. તો સમાચાર દ્વારા જાણીએ કે હોળી પહેલાં કર્મચારીઓ માટે ડીએમાં વધારો થવાની શક્યતા છે. તો આ વિશે વધુ જાણીએ આ સમાચારમાં. સૌથી પહેલાં વાત કરીએ ડીએ રિવિઝન ક્યારે થશે. તો સરકાર વર્ષમાં બે વાર ડીએમાં સુધારો કરે છે, જેમાં પહેલો સુધારો જાન્યુઆરીમાં અમલમાં આવે છે, જોકે તે સામાન્ય રીતે માર્ચમાં જાહેર કરવામાં આવે છે. તો બીજો સુધારો જુલાઈમાં શરૂ થાય છે અને ઓક્ટોબર નવેમ્બરમાં દિવાળીની આસપાસ જાહેર કરવામાં આવે છે. તો આ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ડીએ સુધારો કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ માનવામાં પણ આવે છે, કારણ કે સાતમા પગાર પંચના અંત પછી તે પહેલો મોટો ફેરફાર હશે. તો આઠમા પગાર પંચની પ્રક્રિયા આગળ વધતા સરકાર હોળી પહેલાં ડીએમાં વધારો જાહેર કરે તેવી એક શક્યતા પણ રહેલી છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓને કેટલું ડીએ મળે છે. તો હાલમાં કર્મચારીઓને અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું મળે છે, જ્યારે પેન્શનરોને અઠ્ઠાવન ટકા મોંઘવારી રાહત મળે છે. તો જુલાઈથી ડિસેમ્બર બે હજાર પચીસના સમયગાળા માટે ત્રણ ટકાના વધારા પછી આ દર નક્કી કરવામાં આવ્યો હતો. તો હવે ફુગાવાના દર અને વર્તમાન પરિસ્થિતિઓને ધ્યાનમાં લેતા જાન્યુઆરી બે હજાર છવ્વીસથી બે ટકાનો વધારાનો અહેવાલ છે.
તો જો આવું થાય તો કર્મચારીઓ માટે કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું સાઠ ટકા સુધી પહોંચી શકે છે. તો મિત્રો, હજી કોઈપણ જાતનું ફાઇનલ નથી કે સરકાર નિર્ણય ક્યારે લે અને કેટલો ડીએ વધારો કરે, પરંતુ આ રીતે વાત કરીએ તો જુલાઈથી ડિસેમ્બર બે હજાર પચીસનો જે ત્રણ ટકા ડીએ વધારો પછી આ દર છે તે નક્કી કરવામાં આવ્યો હતો અને ફુગાવાના દર અને વર્તમાન પરિસ્થિતિઓને ધ્યાનમાં લેતા એવું લાગી રહ્યું છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી બે ટકાના વધારો થઈ શકે છે અને જો આવું થાય તો જાન્યુઆરી માટે કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું સાઠ ટકા સુધી પહોંચી શકે છે. ત્યારબાદ જોઈએ તો ડીએમાં સૌથી ઓછો વધારે ક્યારે થયો હતો? તો સરકાર જાન્યુઆરીમાં કર્મચારીઓના ડીએમાં બે ટકાનો વધારો કરે છે તો તે છેલ્લા છવ્વીસ વર્ષમાં સૌથી નાનો વધારો હશે. પરંતુ તમારી માહિતી માટે એ નોંધવું જોઈએ કે તે સૌથી ઓછો નહીં હોય. તો જાન્યુઆરી બે હજાર બેમાં કર્મચારીઓના ડીએમાં ફક્ત એક ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તો આ પહેલાં જાન્યુઆરી બે હજાર સાત, બે હજાર અઢાર અને બે હજાર પચીસમાં બે ટકાનો વધારો છે તે કરવામાં આવ્યો હતો. તો ડીએમાં વધારો માત્ર કર્મચારીઓના માસિક પગારમાં જ વધારો કરતું નથી, પરંતુ તેમના પેન્શન અને બાકી રકમ એટલે કે ડીએ એરિયર્સમાં પણ વધારો કરે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓના પગાર પર ડીએને કેવી રીતે અસર થાય છે? તો આઠમા પગાર પંચની વાત કરીએ તો સરકારે નવેમ્બર ત્રણ બે હજાર પચીસના રોજ નવા પગાર પંચ માટે સંદર્ભની શરતો જારી કરી હતી. સામાન્ય રીતે જ્યારે નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે હાલના મોંઘવારી ભથ્થાને મૂળ પગારમાં મર્જ કરવામાં પણ આવે છે અને તે પછી જ નવા પગાર માળખામાં મોંઘવારી ભથ્થાની ગણતરી શૂન્યથી શરૂ થાય છે. તો અગાઉના પગાર પંચની પેટર્નને જોતા આ પ્રક્રિયા અગાઉના પગાર પંચોમાં અનુસરવામાં આવી છે અને આ વખતે પણ તે જ સમાન હોઈ શકે છે. તો આનો અર્થ એ છે કે વર્તમાન અઠ્ઠાવન ટકા અથવા તો સંભવિત સાઠ ટકા મોંઘવારી ભથ્થું ભવિષ્યમાં નવા પગાર મૂળ પગારનો આવશ્યક ભાગ છે તે બની શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.